એ એટલું દુઃખ એની માં ભોગવે અને પછી એનો જન્મ દેશે અને એને દુનિયા દેખાડે છે.
આપવો ગમે કરવું હોય તો હકીકત પરિવાર સાથે તમે કરો ને તો બધાને ખુશી મળે. જય શ્રી રામભાઈ, કેમ છો બધા મજામાં? અને આજ લગભગમાં બે દિવસ થઈ ગયા બ્લોગ નથી આવ્યો અને મારા રાકેશના બર્થડે છે અને ભાઈને બધા પરિવાર બધા હાર્યા છે અને ભાઈ પણ કાંઈક વાત કહેવા માંગે છે, એ વિડીયો તમે જોઈ જમે.
બહુ મજા આવે.
અને આજે અમારા ભાઈ પણ અહીંયા છે અને બોલ રાકેશ, કેટલા કેટલા ચોકલેટ બેઠું છે? ના મમ્મી પણ છે આજ બાજુમાં.
આલ્યો ખાવા એમ તો કે
આજે મેં લીધી બસો રૂપિયાની ચોકલેટ લીધી, પછી બાઈટી બધાને પરિવારને દેવાની ચોકલેટ.
હા હા, તો દઈ દો પરિવારને, તો એમાં શું થઈ ગયું
બધા આવે ને તો ભેગી દઈ દઉં બધા.
એવું?
આ ચોકલેટ તો બધે આલ્યો, તમને હતો હંધાય, તમને હતો
આ ચોકલેટ છે જો,
હમ
હંધાઈ દઉં તો કે. હાલો, જય માતાજી, જય ખોડિયારમાં, જય મેલડીમાં, જય કુળની દેવી. જો મારે તમને હંધાઈને એક વાત કહેવી છે, એ વાત જરૂરી છે હંધાઈ માટે, તો સાંભળજો.
હમ
તમે લાઈક ન કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ નહીં, ખાલી એક વાત સમજજો. મારે તમને હું ખાલી હે ને આમાં ખાલી વાત કહેવા માટે જ તમને અહીંયા વિડીયોમાં આવું છું. આજ મારા છોકરાનો બર્થડે છે રાકેશનો. અમે જો કેક કાપતા નથી કોઈનો, ખાલી ચોકલેટ જ હંધાઈને બાટી દઈએ છીએ, કારણ કે અમારા ઘરમાં રિવાજ નથી કેક કાપવાનો. અને જન્મદિવસ કોને કહેવાય એ કોઈને ખબર જ નથી. જન્મદિવસ એટલે હું કે છોકરા જન્મે એટલે એનો નવો જન્મ થાય અને એ લક્ષ ચોરાસીનો આટો ફરી અને પછી મનુષ્ય અવતારમાં આવે અને એનો જન્મ થાય એટલે એનો જન્મદિવસ કહેવાય. જો કે એ હાલમાં તો એક દિવસ એક વાર ઓછું જ થાય માણા માટે, તો એ બધા ખુશીથી મનાવે, બરોબર. અને એક જન્મ છોકરાનો થાય છે અને એક જન્મ એનો માનો પણ થાય છે, કારણ કે માનો અને દીકરાનો બેયનો જન્મ તેથી થાય છે, પણ એ વાતની કોઈને ખબર જ નથી. એ એટલું દુઃખ એની માં ભોગવે અને પછી એનો જન્મ દેશે અને એને દુનિયા દેખાડે છે. અત્યારના છોકરા છોકરીઓ મોજ શોખ કરવા હાટું કેક કાપે, ફરવા જાય અને જન્મદિવસ મનાવે, પણ એવું ન કરતા. આ દુનિયા તમારા મા બાપ તમને દેખાડે છે. મા અને બાપ બેયનો હક છે કેક કાપવાનો અને એને કેક ખવડાવવાનો, તો એની હારે તમે જન્મદિવસ મનાવો, દુનિયા હારે નહીં. હું તમારા મા બાપે તમને દુનિયા દેખાડી છે એ વાત તમે ભૂલતા નહીં. અને તમે જન્મદિવસ ભલે તમે ગમે એમ મનાવો, પણ તમારા મા બાપ હારે. જય ખોડિયારમાં, જય મેલડીમાં. મારે તમને એટલું જ કહેવું છે. સારું લાગે ને તો વાત સાંભળજો.
કેમ જો આ વાત કરી સાચી વાત છે અને તમને ગમ્યું હોય તો શું રાકેશ મજા આવે સાહેબ?
બહુ મજા આવે સાહેબ.
એવું તાર મમ્મી કીધું સાચી વાત સાહેબ?
હા,
સાચી વાત છે.
અને હા મિત્રો, બર્થડે કાપવો ગમે એ કરવું હોય તો હકીકત પરિવાર સાથે તમે કરો ને તો બધાને ખુશી મળે અને તમને મળે અને તમારા પરિવારને પણ મળે. અને વાત કરી તો મને ખબર છે, મેં પણ બર્થડે ઉજવ્યો તમારા દોસ્ત હારે, પણ આજ મને પણ ખબર પડી કે કરો તો પરિવાર હારે કરો.